તો ગુજરાતમાં પણ એલર્ટ છે, ત્યારે પાટણમાં પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. મહત્વના જે સમાચાર પાટણથી સામે આવી રહ્યા છે, પાકિસ્તાન દ્વારા હુમલા બાદ પાટણ, કચ્છ, બનાસકાંઠા બોર્ડર પર પણ એલર્ટ કરવામાં આવ્યું. કચ્છ અને બનાસકાંઠા એલર્ટ મોડ પર છે. પાટણ જિલ્લાના સાંતલપુર સહિતના ગામોમાં બ્લેકઆઉટ કરાયા બાદ વહીવટી તંત્ર નિરીક્ષણ અર્થે પહોંચ્યું હતું. જે મહત્વના સમાચાર, કોઈપણ સ્થિતિને પહોંચી વળવા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જો અહીંયા પણ પરિસ્થિતિ વણસે તો તેને કેવી રીતે પહોંચી વળવું તેને લઈને સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. પાકિસ્તાન દ્વારા હુમલા બાદ પાટણ, કચ્છ, બનાસકાંઠા બોર્ડર પર એલર્ટ કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લાના સાંતલપુર સહિતના ગામોમાં બ્લેકઆઉટ કરાયા બાદ વહીવટી તંત્ર નિરીક્ષણ અર્થે પહોંચ્યું હતું. ગુજરાતના 18 ઠેકાણા છે જ્યાં સજ્જ રહેવા માટે કહેવામાં આવ્યું છે. 18 જિલ્લાઓમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે પાટણમાં પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. સરકાર સતર્ક છે અને મધરાતે અધિકારીઓ સાથે મીટિંગ પણ કરવામાં આવી હતી. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, જે રીતની પરિસ્થિતિ વણસી છે, જે રીતે એલર્ટ આપવામાં આવ્યું છે, પાટણમાં પણ બ્લેકઆઉટ થયું હતું, શું વિગતો છે?
કૃષ્ણા, ચોક્કસ પહેલગામના હુમલા બાદ જ્યારે 15 દિવસે ભારતે સર્જિકલ સ્ટ્રાઇક કરી, સૈન્યએ જ્યારે હુમલા કર્યા એને લઈને પાકિસ્તાન બોખલાયું હતું અને છેલ્લા 48 કલાકથી જે રીતે હરકતો પાકિસ્તાન કર્યું હતું અને જેમાં ગઈકાલે રાત્રે જ્યારે ભુજ અને રાજસ્થાન જે આપણે એના ઉપર ડ્રોન પર એટેક કરવાનો એ નિષ્ફળ બનાવ્યો હતો, તરતે તરત સરકાર હરકતમાં આવી ગઈ હતી, વહીવટીતંત્ર હરકતમાં આવી ગયું હતું અને પાટણ જે જિલ્લો છે એના સરહદી વિસ્તારના ગામડાઓમાં તરત ને તરત ઇમરજન્સી જે રીતે જાહેર કરવામાં એ રીતે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતો. એને લઈને 100% લોકો પણ સાથ સહકાર આપ્યો હતો. સાથે સાથે જે જિલ્લા કલેક્ટર અને એસપી હતા એ પણ રાતોરાત ત્યાં પહોંચી ગયા છે અને અત્યારે હાલ પણ ત્યાં મોનિટરિંગ કરી રહ્યા છે. જે વિસ્તારો છે આપણે સરહદને જોડતા એ તમામ વિસ્તારોમાં અત્યારે હાલ સૂચનાઓ અપાવશે, એમને સમજાવવામાં આવશે કે આ વખતે શું કરવું અને કેવી રીતના આપણે રહેવું. પરંતુ એક વાત ચોક્કસ છે કે જે રીતનો રાતનો માહોલ હતો એમાં પેનિક નહોતું, પરંતુ લોકો સજાગ હતા, લોકો સતત ને સતત એકબીજાને પૂછપરછ કરી હતા, સાથે સાથે સોશિયલ મીડિયાનો સહારો હતા. એને લઈને ક્યાંક ને ક્યાંક એ લોકો વ્યવસ્થિત રીતે આ જે સમગ્ર 2 કલાકનો મામલો હતો એને ટેકલ કરી શક્યા છે. હવે આજે શું થાય છે એ જોવાનું, એ પહેલા વહીવટીતંત્ર પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસ અહીંયા તમામ તકેદારીના પગલાં લેશે. સાથે સાથે આજની રાત કેવી રહે છે એ પણ ક્યાંક ને ક્યાંક લોકોને પણ ઇંતજાર છે. પરંતુ જે રીતે 1971 પછી જે આ બાજુના વિસ્તારના જે રહીશો છે એ લોકોએ જે અંધાર પર જોયું એ લોકોએ માટે તો નવાઈ નથી, પણ એના પછી જે જન્મેલા હતા અને અત્યારે જે નવી પેઢી છે એને આના માટે એક અનુભવ છે, એક ખરેખર દેશ પ્રેમ જેવો અનુભવ છે. સાથે સાથે એ લોકો પણ તૈયાર છે કે જેવી સ્થિતિ આવે સ્થિતિમાં સંપૂર્ણપણે પહોંચી વળવા તૈયાર છે. હવે દિવસ દરમિયાન તો બરાબર છે, આજે જે ગતિવિધિ છે, પણ રાત્રે કહેવાય છે કે શું પાકિસ્તાન જો ફરીથી અટક ચાલુ કરે તો આપણી સેના સક્ષમ છે અને એને જે રીતે આપણે જોયું છે અને 45 મિનિટમાં જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે એને લઈને સમગ્ર જિલ્લાવાસીઓમાં આનંદ છે, સાથે સાથે ભારતીયોમાં પણ એટલું ગૌરવ છે. ત્યારે આજની રાત હવે કેવી નીકળે છે એને લઈને જે કહેવાય વહીવટીતંત્ર તૈયાર છે અને લોકો પણ હવે એલર્ટ થઈ ગયા છે, એલર્ટ મોડ ઉપર આવી ગયા છે. જી કૃષ્ણા.
જી અલ્કેશ, સરહદી વિસ્તારોમાં કેવી હલચલ જોવા મળી રહી છે?
જે ચોક્કસ અત્યારે હાલ જે વાત કરવામાં આવે તો જે રાત્રે જે ઘટનાઓ હતી એનું અત્યારે હાલ પૃથ્થકરણ એટલે એનાલિસિસ થશે અને જે છે એ નોર્મલ રીતે બધા જે જીવન રૂટીન પ્રમાણે થતું એનું થશે, પરંતુ ચોક્કસ લોકો એલર્ટ 100% રહેશે અને જે વહીવટીતંત્ર સૂચના આપવામાં આવશે એ વહીવટીતંત્ર દ્વારા સૂચનાનું કડક રીતે અમલ કરવામાં આવશે. સાથે સાથે લોકો પણ એટલા જાગૃત થયા છે, ક્યાંક ને ક્યાંક કંઈ બી એવી શંકાસ્પદ ગતિવિધિ દેખાશે તો તરત ને તરત હવે તો સોશિયલ મીડિયા તરફ જાણ કરવામાં આવે છે. ત્યારે વહીવટીતંત્ર સંપૂર્ણપણે સજાગ છે. તમામ જે કહી શકાય આપણે જે એવાલ જાખોત્રા બોર્ડર છે ત્યાં પણ બીએસએફના જે રહે છે ત્યાં એ સૈનિકો પણ તૈયાર છે અને કોઈ બી સ્થિતિને પહોંચી વળવા માટે સૌ કોઈ સક્ષમ છે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે. તો બનાસકાંઠા સાથે જ કચ્છ અને પાટણના જે વિસ્તારો છે તે એલર્ટ પર છે, ત્યાં પણ તમામે તમામ સુરક્ષા ગોઠવી દેવાઈ છે. કોઈપણ સ્થિતિને પહોંચી વળવા સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. પાકિસ્તાન દ્વારા હુમલા બાદ પાટણ, કચ્છ, બનાસકાંઠા બોર્ડર પર એલર્ટ જોવા મળી રહ્યું છે. અહીંના કેટલાક વિસ્તારોમાં બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર સહિતના ગામોમાં બ્લેકઆઉટ કરાયા બાદ વહીવટીતંત્ર નિરીક્ષણ અર્થે પહોંચ્યું હતું અને લોકોને શાંત રહેવા, પેનિક ન થવા માટે પણ અપીલ કરાઈ છે. કોઈપણ સ્થિતિને પહોંચી વળવા સતત મોનિટરિંગ થઈ રહ્યું છે.